હવે એસઆઈટીએ આ જે નિર્ણય છે તે ફરમાવ્યો છે. પેલા તો એક વકીલ તરીકે આ નિર્ણયને કઈ રીતના જોઈ રહ્યા છો?
ખરેખર સત્ય સુધી આપણે પહોંચી અને મુખ્ય જે સૂત્રધાર હતા એની ધરપકડ કરવામાં આવી છે.
ત્યાંના બગદાણાના પીઆઈ ડીવી ડાંગર દ્વારા એ તપાસ શરૂ કરવામાં આવી હતી. ત્યારબાદ પટેલ છે પીઆઈ, તેમના દ્વારા તપાસ કરવામાં આવી હતી.
કે ખરેખર આમાં સત્ય સુધી જો સરકાર પહોંચી શકતી હોય તો તપાસ કરનાર અધિકારી સુધી પણ પહોંચવું જોઈએ. તો ખરેખર તપાસ કરનાર અધિકારી વિરુદ્ધમાં પણ કાર્યવાહી થવી જોઈએ એવું મારું માનવું છે.
અમારી સાથે એક ગેસ્ટ જોડાઈ ગયા છે કે જેઓ આ કેસની અંદર વારંવાર એ આરોપ લગાડી રહ્યા હતા, કહી રહ્યા હતા કે મુખ્ય આરોપી તરીકે Jayraj Ahir ની ધરપકડ થવી જોઈએ. તેઓ એ લીગલ ટીમ સાથે પણ જોડાયેલા હતા અને સાથે તેઓ ગુજરાત હાઈકોર્ટના વકીલ છે ચેતનભાઈ બારૈયા. ખૂબ ખૂબ સ્વાગત છે ન્યૂઝરૂમમાં.
Thank you.
જે રીતના આખી આ ઘટના છે, ડે ટુ ડે આપણે જોઈએ તો આ લગભગ 29 ડિસેમ્બર 2025ના દિવસે આજે વિડીયો વાયરલ થયો માર મારવાનો, ત્યારથી લઈ અને આજ દિવસ સુધી આટલા દિવસની અંદર 1 to 1 જે તપાસો કરવામાં આવી, એક બાદ આરોપીઓની પૂછપરછ, પણ અંતે કોળી સમાજની જે માંગ હતી કે મુખ્ય આરોપી સુધી કેમ પોલીસ નથી પહોંચી રહી, કેમ પોલીસ આની અંદર કેસ દબાવવાનો પ્રયત્ન કરી રહી છે, સાથે જ એસઆઈટીની ટીમ જે રીતના કામ કરી રહી છે તેની ઉપર પણ સવાલો ઉઠ્યા હતા.
જી, ખરેખર
બીજી બાજુ ક્યાંક ને ક્યાંક સંમેલનની તૈયારીઓ થઈ રહી હતી, તો બીજી બાજુ હવે એસઆઈટીએ આ જે નિર્ણય છે તે ફરમાવ્યો છે. પેલા તો એક વકીલ તરીકે આ નિર્ણયને કઈ રીતના જોઈ રહ્યા છો?
જી, ચોક્કસ. આમાં ખરેખર સત્યની જીત થાય જ છે. લોકોને જે પરેશાની હતી અને જે એસઆઈટી ટીમની રચના કરી હતી સરકાર દ્વારા, હું એસઆઈટી ટીમના તમામ અધિકારી અને કર્મચારીનો દિલથી આભાર માનું છું અને સરકારનો પણ દિલથી આભાર માનું છું કે ખરેખર સત્ય સુધી આપણે પહોંચી અને મુખ્ય જે સૂત્રધાર હતા એની ધરપકડ કરવામાં આવી છે. તો સમાજમાં આજે ખરેખર ખુશીનો માહોલ છે અને ભવિષ્યમાં પણ આવો કોઈ પણ જાતનો બનાવ ન બને કે જેથી કરીને સમાજને ભેગું થાય, તો પહેલેથી તે પોલીસે નિષ્પક્ષ અને તટસ્થ રીતે તપાસ કરવી જોઈએ એવી મારી તમામ અધિકારી અને કર્મચારીને સરકાર દ્વારા એક રજૂઆત છે.
અચ્છા, આપ વકીલ છો, મારી પાસે પ્રેસ not પણ છે. જે રીતના આ કેસની અંદર બીએનએસની કલમ 109(1), 117(2), 118(1), 115(2), 352, 324(4), 189(2), 190, 191(1) અને 2 અને તથા જીપી એક્ટ 135 મુજબ આ ગુનો છે તે દાખલ કરવામાં આવ્યો છે. આ જે રીતની કલમો લગાડવામાં આવી રહી છે, શું લાગે છે આ કલમો છે તે ખરેખર આ જે ઘટના બની હતી તેના અનુરૂપની અંદર પોલીસે બરાબર કાર્યવાહી કરી છે?
જી, ચોક્કસ ચોક્કસ. જે ખરેખર પોલીસે જે મહેનત કરી છે અને જે પણ સેક્શન દાખલ કરી છે તે સંપૂર્ણ રીતે જે બનાવ હતી તેને અનુરૂપ લગાવવામાં આવ્યું છે. અને હવે ભવિષ્યમાં જો આમાં કોઈ સરકારી કર્મચારી કે પોલીસ વિભાગ દ્વારા જે તે સમયે તપાસ કરનાર અધિકારી દ્વારા પણ જે બાંધછોડ કરવામાં આવી હોય તો તેના વિરુદ્ધમાં પણ કાર્યવાહી કરવામાં આવે તેવી એસઆઈટી ટીમને મારે ખાસ એક માંગણી છે.
અચ્છા, હવે જે રીતના Jayraj Ahir ની ધરપકડ થઈ એટલે હવે તમારી અને લીગલ ટીમની અને સાથે સાથે Navnit Baladhiyaની શું એવી પણ માંગ છે કે જે સૌથી પહેલા ઘટના બની ત્યારે ત્યાંના બગદાણાના પીઆઈ ડીવી ડાંગર દ્વારા એ તપાસ શરૂ કરવામાં આવી હતી, ત્યારબાદ પટેલ છે પીઆઈ તેમના દ્વારા તપાસ કરવામાં આવી હતી, તેઓની ભૂમિકા પણ ક્યાંક ને ક્યાંક શંકાના દાયરામાં હતી અને એટલા માટે આ એસઆઈટીની ટીમની રચના કરવામાં આવી, તેમની પણ પૂછપરછ કરવામાં આવી. હવે તેમની ઉપર પણ શું કાયદાકીય કાર્યવાહી થવી જોઈએ તેવી માંગ છે?
જી, અત્યારે તો હું મારી પોતાની કહું છું, ખરેખર આમાં જે તે સમયે તપાસ બેદરકારી દાખલ કરી હતી એના વિરુદ્ધમાં પણ તપાસ થવી જોઈએ. આવી હું એસઆઈટી ટીમને રજૂઆત કરું છું અને નવનીતભાઈ અને મારી લીગલ ટીમને પણ આ બાબતે ચોક્કસ હવે વાત કરીશ કે ખરેખર આમાં સત્ય સુધી જો સરકાર પહોંચી શકતી હોય તો તપાસ કરનાર અધિકારી સુધી પણ પહોંચવું જોઈએ, કારણ કે એની બેદરકારીના કારણે જ આજે સમાજને એટલી બધી આમાં સહનશીલતા અને એટલી બધી આમાં મહેનત કરવા માટે જે ભેગું થવું પડ્યું તે ભેગું થવું ન પડે. અને જે તે સમયે જો પહેલે દિવસમાં જો તપાસ સંપૂર્ણ રીતે નિષ્પક્ષ અને સત્યની રાહે, ન્યાયના રાહે કરી હોત તો આ બધી નોબત ન આવત. તો ખરેખર તપાસ કરનાર અધિકારી વિરુદ્ધમાં પણ કાર્યવાહી થવી જોઈએ એવું મારું માનવું છે.
અચ્છા, આ જે રીતના અત્યારે 20-22 દિવસ પછી આજે અત્યારે Jayraj Ahir ની ધરપકડ કરવામાં આવી, તે પહેલા પણ અન્ય આરોપીઓની છે તે ધરપકડ કરવામાં આવી, અનેક એવા શંકાસ્પદ નામો આવ્યા હતા કે તેઓએ કોઈને કોઈ રીતના કેસની અંદર મદદ કરી હોય, તેઓની પણ પૂછપરછ કરવામાં આવી હતી. તમને શું લાગે છે કયા એવા પુરાવાઓના આધારે એસઆઈટીએ Jayraj Ahir સુધી પહોંચવામાં કારગર સાબિત થઈ? કયા એવા પુરાવા હોઈ શકે તેનાથી તેવું સ્પષ્ટ થતું હતું કે આ પણ આ ષડયંત્રનો ભાગ છે?
જી ચોક્કસ, શરૂઆતમાં જે ઓડિયો વાયરલ થઈ હતી અને આ બાબતે ફરિયાદ દ્વારા જે પુરાવા આપ્યા તો સરકારે એસઆઈટી ટીમને બધા રજૂઆત કરી હશે અને નિષ્પક્ષ રીતે તપાસ કરી હશે, તો એસઆઈટી ટીમના અધિકારીને ક્યાંક ને ક્યાંક એવું લાગ્યું હશે ખરેખર આમાં ઇન્વોલ્વમેન્ટ મુખ્ય આરોપીનું હોઈ શકે, એના બેઝ ઉપર આજે એની ધરપકડ કરવામાં આવી હોય.
અચ્છા, આગામી દિવસોની અંદર જે ભાવનગરની અંદર સંમેલન મળવા જઈ રહ્યું છે 1 ફેબ્રુઆરીએ, એ સંમેલન હવે મુલતવી રાખવામાં આવશે કે પછી એ સંમેલનને હવે ન્યાયની જીત તરીકે પણ સંમેલન કરવામાં આવશે?
જી ચોક્કસ, અત્યારે તો હાલ વાત નથી થઈ, પણ જે આગેવાનો છે એની જોડે વાત કરીશ અને આગળ શું નિર્ણય લેશે અને સમાજના કાર્યકર્તાઓ અને સમાજના જે હોદ્દેદારો જે વ્યક્તિ હતા એને રજૂઆત કરશું કે આ બાબતે આપણે પૂરતો ન્યાય મળ્યો છે તો આગળ શું રણનીતિ છે.
અને જે રીતના હવે ક્યાંક ને ક્યાંક સોશિયલ મીડિયા હોય કે પછી અન્ય જગ્યાએ એ સમાજને સામ સામે કરવાનો પ્રયત્ન કરવામાં આવી રહ્યો હતો, અનેક લોકો એવું ઈચ્છતા હતા કે આ ઘટનામાં બે સમાજ સામ સામે આવી જાય, તેને શું અપીલ કરશો હવે?
જી ચોક્કસ, હું આપના મીડિયા બાબતે મને ખૂબ જ સરસ સવાલ પૂછ્યો છે, તો આ મીડિયાના બાબતે હું ચોક્કસ હરેક વ્યક્તિને, હરેક સમાજના લોકોને પણ જરૂર કહેવા માંગીશ કે આમાં કોઈ જાતનો વર વિગ્રહ ન થાય અને કોળી સમાજ અને આહિર સમાજના સંબંધો છે એ વર્ષો જૂના છે અને મિત્રતા કાયમ રહેવી જોઈએ. આરોપી હંમેશા આરોપી હોય છે, એને કોઈ સમાજ સાથે કોઈ લેવા દેવા હોતા નથી, પણ આપણે જે અકબંધ જે અતૂટ વિશ્વાસ છે તે બંને સમાજે રાખવાનો છે. કોઈ જાતનો વર વિગ્રહ કરવાનો નથી, કોઈ જાતના ખોટા મેસેજ પહોંચે એના બાબતે પણ ખાસ ધ્યાન રાખવાનું છે.
જી જી બિલકુલ, આભાર જોડાવા બદલ અને વાતચીત કરવા બદલ.